હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
હવાર હવારમાં
મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે.
એટલે એ બરોબર છે કા. તો છે ને આપણે આજમાં બનાવવાની છે રેસીપી, તો તમે લોકેશન તો જોઈને ખબર જ પડી જશે કેમ કે આપણે આવી ગયેલા છે દરિયામાં અને આપણે બનાવવાની છે મસબા. હવે શરૂ થઈ જશે ભાઈ આંતર પર બાજુ, તો આપણે પાલવા મળી જશે આજમાં. તો તમને છે ને પાલવાની, ગુમલાની, મગરાની, પાપલેટની, સુરમાઈની, શેળવાની નત નવી અલગ અલગ રેસીપી અમે પીરસતા રહો ને તમે જીમા કરજો બધાય. તો વિડીયો સારો લાગે ને તો હકીકતમાં આમ જો શેર કરી દેજો યાર, લાઈક શેર કરી દેજો અને અમારે
હા, વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
બધા અવશ્ય કરજો કા.
હા,
તો તમને બધાને હું આશા રાખું કે આ રેસીપી અમારી ગમશે. અને અમે આવી ગયા છીએ દરિયાની અંદર રેસીપી બનાવવા માટે નથી આવ્યા, પણ શાખારો કરવા આવેલા છીએ.
હમ સાખાર કરવા આવ્યા તો સાખાર કરી નાખી.
તો ચાલો આપણે હવે, તો ચાલો
તો મિત્રો આ છે પાલવો.
પાલવો. તો આને કહેવાય પાલવો.
હા, આપણે મસબા શરૂ થાય એટલે જો પેલા તો હાથ મારવા જવાના હોય પાલવા.
તો મસબા શરૂ થઈ જશે આપણે, શું કેવું હે, હવે મસબા શરૂ થઈ જાય.
હા
અમારા ઘરના મસબા તો ઓલા પણ છે, ખોટું કોઈ લગાડતા નહીં કેમ કે રાય, પણ બાકી છે પાલવા તમને જોવા મળી જાય. એટલે કે હંતરપરમાં મસબા શરૂ થઈ ગયા. ગામ આપણું નહીં, હંતરપર કા.
હા, આમ ભીંગા છે
અમારું ગામ તો પાછું દયાળ છે હો ભાઈ. એમ તો બહુ વાર લાગે એવું લાગે કે ભીંગાઈ રે ભીંગાઈ રે કા. બોલો લ્યો, સાકું છે અહીંયા, દાંતરડું છે, તો યુઝ નથી કરતી ને પાણા સાથે પાલવો ભીંગીને ભીંગ અલા પાલવો ઘહીને ભીંગે છે. તો આવી રીતે હથિયાર કોઈ પાસે ન હોય તો આવી રીતે ભીંગડા પાડજો. તો તમને આમાં અમારા વિડીયો યાર જોવો તો તમને કંઈક નવીન નવીન જાણવાનું જોવા મળે.
તો તમે બધા જોવો તો થાય ને વીડિયા, કોઈ જોતે ને
એ લે બરોબર છે. હા એમ જોવો ને તો યાર તમને બધું સમજો, બધું નવું આપણે શીખવાડવાની કોશિશ કરી.
જો આમ કઈ. હા, તમને એમ લાગે કે હરો હરો એક ની એક રેસીપી હોય, પણ ખલે ખલે બધું બદલ બદલ હોય, અલગ અલગ હોય.
હા એમ તો પછી યાર,
એક વખત આપણે સાકુ હારા કરેલું હોય તો તમારી પાસે એકાદ વખત સાકુ હોય, એકાદ વખત ન હોય તો એકાદ વખત જો પછી આપણે આમે ભીંગવાના હોય.
હા હા એમ તો પછી યાર તમે આમ શું કહેવાય,
હજી એકાદો વિડીયો બનાવીશું તો એમાં આમે ભીંગવાના છે.
હા યાર અને અલગ અલગ ભીંગવાનો આવે કા એમ કે.
તો હા
તો પછી યાર ચાલો તો આવી રીતે કઈક ભીંગવાનો છે ને આપણે આ ભીંગી આગળ પણ લાગશે એટલે કે ભીંગાઈ પણ જાહે. તો તમને કેમ પણ ભીંગવાનું ગમ્યું કે ગમ્યું હોય તો કહેતો ભાઈ કંઈક કા
હા, તો જો પેલો ભીંગાઈ ગયો.
ભીંગાઈ ગયો. તો મસ્ત મજાનો પાયલો ભીંગાઈને થઈ જશે તૈયાર ને પાયલો તાજો છે મસ્ત બસરું થઈ જાય એટલે પાયલો બધે તાજા છે.
અને આપણે પેલા વિડીયામાં આવી રીતના ભીંગેલા છે,
પેલા વિડીયોમાં આવી રીતના ભીંગેલા છે, એ આ વિડીયોમાં ન દેખાડો. હાલો ભાઈ બંધ કરો. તો બરોબર ને મારી વાત હે, સો સો રૂપિયાની વાત કરી લાગી કે મેં પેલા વિડીયો ના વિડીયો દેખાડો, તમે પેલો વિડીયો થોડો જોવા જાવ તો એ વિડીયો જોઈ આવો જોઈએ યાર. પાયલોની રેસીપી આમ જો બે અઢી લાખ ઉપર કાલે છે, જોવો ધબધબટી ભીમટા પાયલોની રેસીપી છે ને, પેલા નંબરે વિડીયો છે જોઈ લેજો કેમ બનાવી એમ એમ બનાવજો પાછા પાયલોની રેસીપી તો મજા આવશે તમને કાંઈ.
બહુ મસ્ત છે. હા, હાલો મિત્રો, તો જો આપણે પાલો બધા ભીંગાઈ ગયા છે. મસ્ત મજાના ભીંગડા જો બધા પડી નાખ્યા. આવી ભીંગડી આવે ને આમાં કાંટા આવે થોડા કા પાલવામાં કાંટા આવે ને આપણે હવે આને ધોઈ નાખવાના છે આવી રીતના.
આવો કાંટા પાલવામાં કાંટા હો ભાઈ, પાલવા મચ્છી છે ને કાંટા વાળી આવે. વ્યવસ્થિત ધોઈ લે છે ને પછી કટિંગ અહીંયા કરી નાખું.
અને અહીંયા ચૂલો છે મોટો જબર મસ્તીનો, અહીંયા જો બનતર નાખવાનું છે. અને અહીંયા આપણે આવવાનું છે મોટો જબર તપેલો, લાટ બધી મચ્છી બનાવવા.
હમ એવું છે, પછી થોડોક સમય લાગશે.
હા હા
હા, કંઈક મની પાવર તો હોવો જોઈએ ને બને એવું. એમ એમ જ કે મચ્છી તો લેવી જોડે ને, તો લાટ બધી મચ્છી લાવીશું ને પછી તમને દેખાડશું અહીંયા ચૂલો બનાવીને.
હા, એ ચૂલો કેવો મસ્ત છે, બનતર નાખવાનું છે, આની માથે તપેલો રહી જાય અહીંયા.
બરોબર છે. તો ચાલો, તો હવે આને બટકા કરવાના થાય છે, તેવા તમને હવે બટકા કરીને દેખાડી દઈએ, એવું જ ને.
હા,
તો ચાલો, પેલા પેલાનું મુહૂર્ત બોલે તો કટિંગ કરવાનું, મુહૂર્ત લખવાનું છે ને કેવી રીતે કટિંગ કરવા જોઈએ તો મસ્ત ફાયદો પડે.
તો આપણે જૂનવાડી દાંતડું દાંતડું લઈ લેવાનું છે એક.
એક જૂનવાણી દાંતડું ગોતી લેતો ન હોય તો, અને પછી આવી રીતે પૂછડું ઓલો પીસડું કાપવાનું, પણ ઠેઠો ઠેઠો જવા દેવાનું કે આ જો એટલે બધું ઉપર લેવાનું ઠેઠ માથા સુધી, એટલે કાને બૈડ કહેવામાં આવે કા, એમાં વધારે કાંટા હોય.
હા,
પછી પૂછડું કાઢી નાખવાનું છે અને આપણે હાવ કાંઈ નાના પીસ નહીં કરવાના.
પૂંછડું કાઢી નાખવાનું છે.
એ કીધું ખારું પાણી છે.
પછી આપણે આ પૂંછડાનો ભાગ લઈ લેવાનો છે
પછી આ પૂછડાનો ભાગ અહીંયા આવી ગયો, પછી પાછું એક કટિંગ કરવાનું લગા જાય, પછી એક આવું કટિંગ, અને આને તે ઠેઠો ઠેઠ સુધી આવું કટિંગ.
અહીંથી ના એક આમ.
અને સારો કાઢતા હોય તો કાઢવાનો, બાકી અમે તો સારાના ભાઈ ભોગી છે બોલો તો સારો. અને જો એના હાથમાં કાલા છે ઈ અને માથે હા એ બધું અમે ખાઈ જઈએ છીએ.
હવે સારો આપણે કાઢવાનો હોય અહીંયા નીકળશે.
તો એ બધું અમે ખાવા વાળા માણસ છીએ, એટલે કે અમને ભાવે બહુ ભાવે. આવી રીતનું કઈક કટિંગ કર્યું છે માથાનું હોય તો વાહ સરસ.
આ વ્હાઈટ છે, વ્હાઈટ. આ વ્હાઈટ લેવાની છે કે આખરી નહીં લેવાની?
ના, આમાં ફૂલ કાંટા આવે, બહુ કાંટા આવે આમાં.
જો એવડું મોટું ખોડું કાઢી નાખવાનું. કાંટા બહુ હોય કે તો એ એવડું મોટું ખોડું આપણે કાઢી નાખવાનું છે. બોલે તો કાઢી નાખ્યું છે, એ નાખવાનું નહીં. તો આવી રીતનું કંઈક અમે જો કટિંગ કર્યું ને આને એક મસ્ત હારા પાણી ઘરે પાણી એમાં એટલું છે ને ઓલું લીલું લીલું દેખાય ને જે કાળું કાળું એ પીતું છે કે એટલે કાઢવું પડે, નકર કડવું થઈ જાય શાક.
આ એટલો સારો આપણે કાઢ્યો, જો આ પીળો કલર નો આવે આ નાનો.
કાંઈ
હમ
એ લે એવું છે. વાહ વાહ ભાઈ વાહ, કૃષ્ણ અમારા કાલું ખાઈ દો. તો ચાલો બીજો પાયલો કટિંગ થાય છે, પણ હવે બિના રહેજો, પછી રેસીપીમાં મળશું. કાં નાખા
હા, કટિંગ થઈ જશે મસ્ત મજાનું. જો આવું કઈ કટિંગ કર્યું, આવું કઈ કટિંગ કરતા આવડે આપણને તો.
ને હવે આપણે આવી રીતે કઈ કટિંગ કર્યું અમે ને હવે છે ને ઘરે જઈને,
હા, સારું કોર કટિંગ કરતા આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો કે કટિંગ સારું કરતા આવડે એમ.
હા એમને ઘરે જઈને છે ને ધોઈ નાખવાનું. કા કા કૃષ્ણ
હા, ચાલો તો હવે સહી ઘરે આપણે
ના બનાવીશું રેસીપી હે,
એટલા આખા અમે આવેલા હતા. અમારું ઘર સામે છે, એટલે આખા અમે કટિંગ કરવા આવેલા અત્યારે.
બરોબર છે. તો ચાલો બનાવવા જઈએ રેસીપી. તો જો મેં કીધું એ પ્રમાણે ધોવા માંડ્યું, એટલે કે આમાં આમાં સાફ થવા માંડ્યું છે. હાવ આ ડબલામાં જે વસ્તુ છે એ શું છે એ જોઈ લેજો.
આજમાં આપણે નવીન નાખવાનું છે
આ નવીન નાખવાનું છે વિડીયાની અંદર, એટલે કે આપણે રેસીપીમાં બ્લોકમાં આવશે.
રેસીપી.
બધું શાક તૈયાર, કમ્પ્લીટ રેડી, ઓકે.
અહીંયા તો આપણે તેલ ગરમ કરી નાખ્યું,
વાહ, તેલ ગરમ થઈ ગયું છે તો તેલમાં નાખવાનું છે હવે.
ડુંગળી. તો આજમાં આપણે આમાં કયા કયા મસાલા નાખવાના છે વિડીયોમાં આગળ જોજો, કયા કયા ન નાખવાના.
હા હો,
તો હવે આપણે નાખી દઈશું ધાણા જીરું,
ધાણા જીરું નાખ્યું,
મીઠું નાખી દઈશું.
જરૂરિયાત પ્રમાણે રામરસ મીઠું,
હવે નાખ્યું આપણે જીરું.
આખું જીરું,
હવે આપણે ટમેટાને લીલું મરચું નાખી દેવાનું છે.
ટમેટા લીલું મરચું,
દેખાડી ડબલામાં છે આપણે ખાટી આમલી, ખાટી આમલી નાખી દેવાની છે.
તો ખાટી આંબલી નાખવાની છે.
પછી આદુ લસણની પેસ્ટ ને ચિકન મસાલો ના નાખવાનો.
હમ બે વસ્તુ નથી નાખવાનું હમણાં હો ભાઈ.
હા, આપણે આજે બે વસ્તુ બીજું નાખ્યું છે, ટમેટા અને ખાટી આમલી.
હમ ચાલો તો ઘડીક પાકવા દઈ કા.
હા, પછી હળદર,
હવે નાખવાની છે હળદર. હળદર નખાઈ ગઈ. હવે નાખવાનું છે
લસણ વાળું મરચું.
ભેળવેલું મરચું.
લાવ.
તો મરચું ઘડીક પાકવા દેવાનું છે, મરચું ઘડીક પાકવા દેવાનું. વાહ વાહ, એ આ આપી દે ને એક વાટકામાં.
હા હા,
હે
હવે આપણે પાણી ના નાખવાનું, શાક નાખી દેવાનું છે.
હમ હમ પાણી નાખવાનું નથી આખરે, હા, ડાયરેક્ટ ડાયરેક્ટ શાક. નકર પાણી નાખીને આપણે તેલ મરચું પકાવતા વારંવાર, તમને ખબર જ હશે, પણ આ ફેરી આપણે પકાવવાનું છે નહીં.
તો હવે આપણે નાખી દઈશું પાણી.
મારું જોઈ લો, હું આવું આ બાજુ. તો હવે નાખી દીધું છે પાણી, હજી નાખવાનું છે. તો પાણી આપણે એક કળશે નાખ્યો અને બીજું નાખવાનું છે. તો આટલું પાણી નાખવાનું છે ખાલી, ને હવે આને ઢાંકી દેવાનું છે.
તો આપણે એટલું પાણી નાખવાનું છે.
જ્યાં સુધી સડી જાય ત્યાં સુધી ઢાંકીને રાખવાનું. સડી જાય પછી તો ઉતારવું જ પડે. ગેસ આપણે થોડોક ફાસ્ટ કરી દીધો અને ચાલો સડ્યા પછી ને અડધું સડી જાય ને એવા તમને આ દેખાડશે. કા દેખાડી ને?
હા, દેખાડ દેખાડ.
હું જાઉં છું દરિયામાં એટલે.
તો મિત્રો, આપણું શાક અડધું સડ્યું હોય એવું લાગે તો આપણે જોઈએ હવે કેટલું સડ્યું એમ. સડે છે, હજી તો ઘણી વાર છે. તો હાલો આપણે પાછા ઢાંકી દઈએ. હવે આપણું શાક કેટલા પૈગું જોઈએ આપણે, સડ્યું કે નહીં સડ્યું એમ તો ખોલીએ. વાવ, શાક તો સડી ગયું છે ઘણું ખરું. જો મસ્ત મજાનો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ગેસ બંધ કરી દીધો, શાક સડી ગયું મસ્ત મજાનું. તો હવે આપણે નાખી દઈશું એમાં કોથમરી. તો આપણે કોથમરી પણ નાખી દીધી છે ને આપણે આમાં આખા બાજ્યા નાખવા હોય તો આખા બાજ્યા બહુ નાખી શકીએ. મારે ખાંડેલા નાખવાના છે તો આપણે બાજ્યા પણ નાખી દઈશું. તો ખાંડેલા બાજ્યા પણ નખાઈ ગયા. તો મસ્ત મજાનું શાક થઈ ગયું છે તૈયાર. તો આપણું શાક જો બનીને આવું થયું છે તૈયાર. તમને બધાને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. અને તમે પણ બધા પાલવો ખાતા હો તો આવી રીતના બનાવજો, બહુ મસ્ત લાગશે પાલવો. અને પાલવામાં થોડા કાંટા આવે, પણ કાંટા હોય પણ એ થોડુંક મીઠું શાક કહેવાય દરિયાનું. આ આવું કંઈક શાક બનાવ્યું છે મસ્ત મસ્ત.
તો સરસ મજાની આપણી રેસીપી બનીને થઈ ગઈ છે તૈયાર. તો દેખાડ્યું કે તો મારા ઘરના ઉતારેલ છે. ચાલો તો તમને જોવા મળી ગયું. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.